નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના
દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયામાં શ્રાવણ માસ નિમિત્તે શિવ ભક્તો દ્વારા શ્રી શિવપુરાણ જ્ઞાનયજ્ઞનું આયોજન કરાયું. જામ ખંભાળિયામાં શ્રી શરણેશ્વર મંદિર ખાતે તારીખ 9/8/2024 શુક્રવારથી તારીખ 17/8/2024 શનિવાર સુધી શિવ ભક્તો દ્વારા શિવપુરાણનું આયોજન કર્યું, જેનું રસપાન પ્રવીણ બાપુ બજાણાવાળાના મધુર કંઠે કરાવેલ. જેમાં તારીખ 15/8/2024 ગુરુવારના કૃષ્ણ જન્મનું આયોજન કરેલ, જેમાં ખંભાળિયાની ધર્મપ્રેમી જનતાએ લાભ લઈ ધન્યતા અનુભવી. રિપોર્ટર સાહિલ રાયચુરા.
સૌને પવિત્ર શ્રાવણ માસના મહાદેવ હર. હું પ્રવીણ બાપુ, ગામ બજાણા. અહીં શરણેશ્વર મહાદેવ સુંદર મજાની શિવકથાનો મહોત્સવ ચાલી રહ્યો છે. આજે નંદોત્સવ એટલે કે પરમાત્માનું ગોકુળ ગમન, પરમાત્મા ગોકુળમાં કનૈયાના દર્શન કરવા માટે, કનૈયાનો દીદાર કરવા માટે મહાદેવજી પધારે છે. એ સંદર્ભે નંદોત્સવમાં ખૂબ બહોળી સંખ્યામાં સૌએ લાભ લીધો, ખૂબ બધા ઝૂમ્યા, નાચ્યા અને નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. જન્માષ્ટમી પહેલાં જ જાણે જન્માષ્ટમી હોય એવો અમે આનંદ અનુભવ્યો. અને સર્વ ખંભાળિયાની ધર્મપ્રેમી જનતાને પણ નમ્ર અપીલ, નમ્ર નિવેદન કે સૌ શિવકથામાં ખૂબ આનંદ કરે, લાભ લે એવી અભ્યર્થના સાથે મહાદેવ હર, ઓમ નમઃ શિવાય. પથ્થર બની જાઓ, પરમાત્મા શાલિગ્રામ બન્યા છે. અને ત્યારબાદ નારાયણે તુલસીને યાદ અપાવ્યું કે દેવી, તમારા આ કવચને ભેદવાનો અર્થ એ હતો કે તમે ગોલોક ધામના ગોપી છો, હું નારાયણ છું, હું કૃષ્ણ છું. તુલસીજીએ માફી માગી છે. પરમાત્મા પાસે એવું અખંડ વરદાન માંગ્યું છે. તુલસીએ કહ્યું કે પરમાત્મા, જ્યાં મારું રોપણ થાય, તુલસી છોડ વિના છે, ત્યાં તમે શાલિગ્રામના સ્વરૂપમાં બિરાજમાન થાઓ પ્રભુ. રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ. શ્રી શરણેશ્વર મહાદેવ કી આવે ઘર ઘર, અરે ઘર ઘરથી ગોપી આવે, એ સાથે માખણ મિસરી લાવે.